28 ઓગસ્ટ 2024, દિન વિશેષ. રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. કવિ, નવલકથાકાર, વાર્તાકાર, સંશોધક, સંપાદક, વિવેચક, અનુવાદક ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1896ના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલામાં થયો હતો. તેમનું વતન ભાયલી હતું. તેમના પિતાનું નામ કાલિદાસ અને માતાનું નામ ધોળીબહેન હતું. ગાંધીજીએ તેમને રાષ્ટ્રીય શાયરનો દરજ્જો આપ્યો હતો. દસડી વિરાટ વિલાપી સાણો સાહિત્ય યાત્રી નામથી તેમણે સાહિત્ય સર્જન કર્યું હતું. તેઓ પહાડનું બાળક ઉપનામથી જાણીતા હતા. પ્રાથમિક શિક્ષણ રાજકોટ, દાઠા, પાળિયાદમાં લીધું હતું. માધ્યમિક શિક્ષણ સ્વજનોને ઘરે રહી વઢવાણ કેમ્પ, બગસરા અને અમરેલીમાં લીધું હતું. જેતપુર સ્થિત દમયંતીબેન સાથે તેમના લગ્ન થયા હતા. બગસરામાં સ્થાયી થયા બાદ તેમણે રાણપુરથી પ્રકાશિત થતા સૌરાષ્ટ્ર નામના છાપામાં લખવાની શરૂઆત કરી હતી. ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં જતા હતા તે દરમિયાન મેઘાણીજીએ એક ગીત લખ્યું હતું, છેલ્લો કટોરો ઝેરનો આપી જજો બાપુ. આ વાંચ્યા બાદ ગાંધીજીએ મેઘાણીજીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું. ચારણ કન્યા, શિવાજીનો હાલરડું, કસુંબીનો રંગ, કોઈનો લાડકવાયો, છેલ્લો કટોરો જેવા તે પ્રસિદ્ધ કાવ્યોના રચયિતા હતા. આઝાદીના જંગમાં પણ મરદામાં પણ પ્રાણ ફૂંકે તેવી વાણી પ્રભવનાથ ઝવેરચંદ મેઘાણીનું. આઝાદી મળે તે પહેલાં ઝવેરચંદ મેઘાણીનું અવસાન 9 માર્ચ 1947ના રોજ બોટાદમાં થયું હતું. અસ્તુ.